ઇસ્લામ ધર્મના પાંચ આધાર સ્તંભ પૈકી શરીરનું પાક હોવું, કલમા, નમાઝ, રોજા, જકાત અને પૈસા પાત્ર હોય તેને હજ ફરજિયાત બનાવે છે. જે માલે ગનીમત પૈસાદાર હોય છે તેઓ માટે હજ મક્કા, મદીના, અરાફતમાં ફરજિયાત પાંચ દિવસની હજ વિધિ કરવામાં આવે છે. જીલહજના આઠમા ચાંદથી શરૂ થતી હજ વિધિ માટે હાજીઓના કાફલા જવાની શરૂઆત થનાર છે. જેથી સમગ્ર ગુજરાત મુસ્લિમ બાવીસી ખત્રી સમાજના છાસઠ ઉપરાંત હાજીઓ હાજીયાણી હજ કમિટી તથા ટૂરમાં હજના અરકાન માટે જતા હોય છે. તેમનો વાઘોડિયા મુસ્લિમ ખત્રી પંચ તરફથી સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે વાઘોડિયા ખત્રી સમાજના આગેવાનો ખત્રી ગુલામભાઈ યાકુબભાઈ, ખત્રી મહેબૂબભાઈ રહેમાનજી, મોહમ્મદ હનીફ, રામેશ શરાવાલા, ખત્રી હાજી હસનભાઈ આદિવાલા, ખત્રી સલીમભાઈ કિસાન એગ્રોવાલા, ખત્રી હાજી મુસ્તફા સાગાડોલ વાલા ખત્રી સહિત ખત્રી બાવીસી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દુનિયાભરના અઠ્યાવીસ લાખ જેટલા જિંદગીની અનમોલ ઈચ્છા પૂર્ણ કરવા મક્કા મદીના જવા માટે હાજીઓનો કાફલો પહોંચવાનો પ્રારંભ થઈ રહ્યો છે. બાદ હાજી સાહેબો કિસ્મતવાળા છે કે અલ્લાહના મહેમાન બનીને જઈ રહ્યા છે. મક્કા ખાતે ઉમરાની વિધિ અને મદીના શરીફમાં ઇસ્લામ ધર્મ સ્થાપક હજરત મોહમ્મદ મુસ્તફા ના ગુંબજના દીદાર કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થશે. પાંચ દિવસ માટે હજની વિધિ શરૂ થશે, જેમાં મક્કાથી મીના, મુદ્દલફા, અરફાત, શૈતાનને કાંકરી મારવી, કુરબાની કરવી વગેરે વિધિ કરી મુંડન કરાવીને તવાફે જિરાયત કરતા હજ પૂર્ણ થાય છે. માટે હજ સફર આસાન અને કબૂલ ફરમાવે તેવી દુઆ કરવામાં આવી હતી. આભાર વિધિ ખત્રી જુનેદભાઈ મુસ્તફાભાઈ ખટામવાલાએ કરી હતી.